નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 15/8/2024. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના થોરાળી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મનસુખભાઈ પરમાર. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે મગફળીનો પાક છે અને એની અંદર જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે પરિણામ મેળવેલું છે. તો સૌ પ્રથમ આપણે મનસુખભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
મનસુખભાઈ મગનભાઈ પરમાર, ગામ થોરાળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
8320423635.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. મનસુખભાઈ, આપણે કેટલા વીઘામાં મગફળી છે આપણે?
4 વીઘામાં.
કઈ વેરાયટી છે આપણે આ?
જી 22 નંબર.
જી 22. ખેડૂત મિત્રો, 22 નંબર જે છે આ વેરાયટી છે. આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં કાંઈ નહોતું નાખ્યું, પણ આપણે વાવ્યું હતું ખાતર આમાં.
હા, કયું વાવ્યું હતું આપણે?
ડીએપી મોરેશિયું.
બરાબર. ખેડૂત મિત્રો, પાયાના ખાતરમાં ડીએપી અને મોરેશિયું જે છે એ નાખેલું છે. તો આપણે જે છે આજે અંદાજિત કેટલા દિવસની આ મગફળી થઈ ગઈ છે આપણે?
આપણે આ 60 દિવસની.
ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે 60 દિવસ એટલે કે 2 મહિનાની મગફળી થઈ ગયેલી છે આની અંદર. બીજો ખાસ આની અંદર છે અગાઉ આપણે શું પરિસ્થિતિ હતી?
બહુ પીળી પડી ગઈ હતી.
હા, સતત વરસાદના હિસાબે.
સતત સૂર્યપ્રકાશ જ નથી નીકળતો.
બરાબર છે. તો પછી જે છે તમે આપણે આની અંદર કઈ દવાનો ઉપયોગ કર્યો આમાં?
આપણે આ P1 નાખ્યા પછી ઘણો સુધારો થઈ ગયો જો.
હા, બરાબર છે. અગાઉ કરતાં હવે આની અંદર કેટલો ફેરફાર આવી ગયો છે આપણે?
90%, 10% જ રહ્યું હવે.
બરાબર છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે 90% આપણને જે છે રિઝલ્ટ મળી ગયું, કેમ કે ગ્રીનરી એટલી બધી આવી ગઈ છે. કેટલા એમએલ નાખીને આપણે સ્પ્રે કર્યો હતો આની અંદર?
આપણે આમાં 40 ml નાખ્યું હતું.
કેટલા દિવસના અંતરે છંટકાવ કર્યો હતો આપણે?
15-15 દિવસના અંતરે.
ખેડૂત મિત્રો, 15-15 દિવસના અંતરે જે છે બે વખત છંટકાવ કરી ગયો, આમાં આવી ગયેલો છે એની અંદર. તો તમારા શબ્દોમાં જણાવો, રિઝલ્ટ આપણને કેવું મળ્યું છે?
રિઝલ્ટ તો જો ને સામું બતાવે, નકર તો જોવી નહોતી ગમતી આ.
હા, બરાબર છે. હવે વૃદ્ધિ વિકાસ કેવો થયો, ફાલ કેવો લાગ્યો છે, કુણપ કેવી છે?
ફૂલ દોડવો બોડવો ઘણું બંધાવા માંડ્યું.
બરાબર છે. ખેડૂત મિત્રો, હવે જે છે નજરે જોઈ શકો છો કે વૃદ્ધિ વિકાસ એટલો થઈ ગયો છે, ફ્લાવરિંગ આવવા માંડ્યું છે આની અંદર, અને જે છે હવે આપણને મગફળી જે છે આપણને ગમી જાય એવી આખી તૈયાર થઈ ગઈ છે. અગાઉ કરતાં જે છે 90% આની અંદર જે છે સુધારો થઈ ગયો છે. તમે આની સાથે P1ની સાથે અન્ય કઈ દવાનો જે છે વપરાશ કર્યો હતો આપણે?
આપણે આમાં સાપ પાવડર નાખીએ છીએ, પછી પ્રોક્લેમ નાખીએ છીએ ઈળ માટે.
હા, ઈયળ માટે પ્રોક્લેમ નાખ્યો. ખેડૂત મિત્રો, પ્રોક્લેમ છે, સાપ પાવડર અને આપણું જે ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એનો જે છે એ છંટકાવ કરેલો છે એની અંદર. તો હવે અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે, કેવી દવા આવે છે?
ના ના, દવા સારી આવે છે.
દવા સારી છે ને?
હમ.
તો ખેડૂત મિત્રો વાપરે તો કંઈ વાંધો નહીં ને એમાં?
ના ના, આમાં શું વાંધો.
બરાબર છે. ખેડૂત મિત્રો, આજે છે માર્કેટમાં P1ની ખૂબ ડિમાન્ડ નીકળેલી છે. ઓરિજિનલ જે આપણે આવે છે સીતારામ ઓર્ગેનિકનો આવે છે. સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, જેથી કરીને જે છે આપણે છેતરાશો નહીં, કારણ કે આજે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે.
બીજું ખાસ ખેડૂત મિત્રો, પી-વનની અંદર જે છે 16 પ્રકારના પોષક તત્વો જે છોડને જરૂરી છે, બધા જ પોષક તત્વો જે છે પી-વન દવાની અંદર જે છે આવી જાય છે. તમે જે છે કેટલા વર્ષોથી પી-વન વાપરો છો આપણે?
મારા ત્રીજું વર્ષ છે.
બરાબર. અન્ય કયા કયા પાકમાં આપણે વાપરેલું છે આપણે?
આપણે સરગવામાં, રીંગણીમાં, રોપમાં, ડુંગળીમાં બધે વાપરી.
બરાબર. કપાસમાં બધે.
કપાસમાં.
તમે જે છે આ મનસુખભાઈ પી-વન ક્યાંથી લાવેલા છો આપણે?
શ્રીરામ એગ્રો પાલીતાણાથી.
ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો છે તળાજા રોડ પાલીતાણા, ત્યાંથી જે છે પી-વન લાવેલા છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. અને જેટલા પણ ખેડૂતોના ગ્રુપ હોય એની અંદર જે છે આ વિડીયો શેર કરજો. ઓકે, જય હિન્દ.